દેશભરમાં હાલ ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં પણ ઘરે ઘરે તેમજ શેરીઓમાં, દુકાનો, ઓફિસોમાં ગણેશજીની સ્થાપના કરી ભક્તિના રંગમાં લોકો રંગાઈ રહ્યા છે. ત્યારે પોલીસ પણ કેમ પાછળ રહે? સાયબર ક્રાઇમની ટીમે પણ સાયબર ક્રાઇમના પ્રાંગણમાં ગણેશજીની સ્થાપના કરી છે. ખાસ તો સાયબર ફ્રોડનો ભોગ બનતા લોકોને અવેરનેસ કરતા કાર્ડ પણ મૂકવામાં આવ્યા છે. સાયબરની ટીમે કરેલા સુશોભનથી જોતા લાગ્યું કે હવે ગણપતિજી પણ સાયબર અવેરનેસનું કામ કરશે.
મારું નામ આરજી પઢિયાર છે. હું અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
અ, બેન, ખાસ કરીને લોક જાગૃતિ માટે સાયબર crime દ્વારા એક નવતર પ્રયોગ અને ગણપતિની સ્થાપના કરવામાં, શું કહેશો?
હા, આજકાલ ડિજિટલ યુગમાં હજારો લોકો સાથે સાયબર ફ્રોડ બની રહ્યા છે, તેમજ તે લોકો તેમના લાખો કરોડો રૂપિયા ગુમાવી રહ્યા છે. ત્યારે એક લોકજાગૃતિ માટે અમે અ, લોકજાગૃતિનો મેસેજ આપવા માટે, અ, સંદેશ આપવા માટે અહીંયા ગણેશજીની સ્થાપના કરેલી છે. અ, સાયબર ફ્રોડમાં મુખ્યત્વે socialmedia ફ્રોડ અને ફાઇનાન્શિયલ ફ્રોડ, જેની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે, જેમ કે ટાસ્ક ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે, જેવા અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઓપરેન્ડીને અહીંયા સમજાવવામાં આવેલી છે અને એક લોકજાગૃતિનો મેસેજ અમે આપીએ છીએ. આપણે વિઘ્નહર્તા ગણેશજીના આશીર્વાદ સાથે rajkot શહેરને સાયબર સેફ city બનાવવા માટે તેમજ સાયબર ખતરાઓથી સુરક્ષિત રાખવા માટે rajkot શહેર સાયબર crime પોલીસ સ્ટેશન હંમેશા કટિબદ્ધ છે.